હેલો સ્ટુડન્ટ્સ, માત્ર સાઇનના બધા ખૂણાની કિંમતો પરથી પૂરા કોષ્ટકની કિંમતો યાદ રાખવાની રીત શીખીએ અને એ પણ એકદમ સરળતાથી. આપણે એના માટે માત્ર સાઇનની કિંમતો જ યાદ રાખવાની જરૂર છે. સાઇન ઝીરોની કિંમત છે ઝીરો, સાઇન ત્રીસની કિંમત છે એકના છેદમાં બે, સાઇન પિસ્તાલીસની કિંમત છે એકના છેદમાં વર્ગમૂળ બે, સાઇન સાઠની કિંમત છે વર્ગમૂળ ત્રણના છેદમાં બે અને સાઇન નેવુંની કિંમત છે એક. હવે જો આપણે કોસની વેલ્યુ મેળવવી હોય તો સાઇનની કિંમતોને આપણે પાછળથી લખતા જઈશું. જેમ કે કોસ ઝીરોની કિંમત થશે એક, કોસ ત્રીસની કિંમત થશે વર્ગમૂળ ત્રણના છેદમાં બે, કોસ પિસ્તાલીસની કિંમત થશે એકના છેદમાં વર્ગમૂળ બે, કોસ સાઠની કિંમત થશે એકના છેદમાં બે અને કોસ નેવુંની કિંમત થશે ઝીરો. હવે ટેનની કિંમતો મેળવવી છે તો ટેન એ સાઇન અને કોસનો ગુણોત્તર છે, તો આ બંનેનો આપણે ભાગાકાર કરતા જઈશું બધી કિંમતોનો, તો આપણને ટેનની કિંમતો મળતી જશે. જેમ કે ઝીરો ટેન ઝીરોની કિંમત મેળવવી છે તો ઝીરો ભાગ્યા એક એટલે કે ઝીરો. અહીંયા આનો અને આનો ભાગાકાર કરીએ, બે બે કેન્સલ થશે એટલે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. અહીં વર્ગમૂળ બે વર્ગમૂળ બે કેન્સલ થઈ જશે, એકના છેદમાં એક એટલે એક. અહીં છેદના બે બે કેન્સલ થશે, વર્ગમૂળ ત્રણના છેદમાં એક એટલે વર્ગમૂળ ત્રણ. એકના છેદમાં ઝીરો, કોઈપણના છેદમાં ઝીરો એ અવ્યાખ્યાયિત પદ થશે. હવે આપણે કોસેકની કિંમતો મેળવી છે તો કોસેક એ સાઇનનું વ્યસ્ત છે, એટલે કે આપણે સાઇનની કિંમતોનું વ્યસ્ત કરતા જઈશું. ઝીરોનું વ્યસ્ત અવ્યાખ્યાયિત પદ થશે, એકના છેદમાં બેનું વ્યસ્ત બેના છેદમાં એક એટલે કે બે, એકના છેદમાં વર્ગમૂળ બેનું વ્યસ્ત વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણના છેદમાં બેનું વ્યસ્ત બેના છેદમાં વર્ગમૂળ ત્રણ અને એકનું વ્યસ્ત એક. હવે સેક એ કોસનું વ્યસ્ત છે એટલે આપણે આ લાઇનનું આપણે વ્યસ્ત કરીએ. એકનું વ્યસ્ત એક, વર્ગમૂળ ત્રણના છેદમાં બેનું વ્યસ્ત બેના છેદમાં વર્ગમૂળ ત્રણ, અહીં એકના છેદમાં વર્ગમૂળ બેનું વ્યસ્ત વર્ગમૂળ બેના છેદમાં એક, અહીં એકના છેદમાં બેનું વ્યસ્ત બે અને ઝીરોનું વ્યસ્ત અવ્યાખ્યાયિત પદ. અથવા તો તમે એમ બી કરી શકો કે કોસેકની આ લાઇનને પાછળથી લખતા જાઓ, એક, બેના છેદમાં વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ બે, બે અને અવ્યાખ્યાયિત પદ. જેમ આપણે સાઇન અને કોસ માટે કર્યું હતું, પાછળથી લખતા જતા હતા એ જ રીતના. અને ટેન અને કોટ એ એકબીજાના વ્યસ્ત છે તો આ લાઇનનું વ્યસ્ત કરો તો પણ ભલે અને આ બંને લાઇનનો ભાગાકાર કરતા જાઓ તો બી આપણને કોટની વેલ્યુ મળી જશે. ઝીરોનું વ્યસ્ત અવ્યાખ્યાયિત પદ, એકના છેદમાં વર્ગમૂળનું વ્યસ્ત વર્ગમૂળ ત્રણ, એકનું વ્યસ્ત એક, વર્ગમૂળ ત્રણનું વ્યસ્ત એકના છેદમાં વર્ગમૂળ ત્રણ અને અવ્યાખ્યાયિત પદનું વ્યસ્ત ઝીરો. આ રીતના કોષ્ટક બનાવવાની તમે ચારથી પાંચ વખત પ્રેક્ટિસ કરશો તો તમને સરળતાથી બધી કિંમતો યાદ રહી જશે.